નમસ્કાર મિત્રો આજે આપણે અંગ્રેજી મહિનાના નામ શીખીશું એટલે કે ઇંગ્લિશ મંથ ને એ એન યુ એ આર વાય જાન્યુઆરી એફ ઇ બી આર યુ એ આર વાય ફેબ્રુઆરી એમ એ આર સી એચ માર્ચ A P R I L April M A Y May G U -N -E, June J -U -L -Y, July A U G U S T August એસ ઇ પી ટી ઈ એમ બીઈ આર સપ્ટેમ્બર ઓ સીટીઆર ઓક્બર એન ઓ એમ બી ઇ આર નવેમ્બર ડીઈ સી એમ બી ઈ આર ડિસેમ્બર આઈ હોપ કે તમને મંથના નામ સાથે સ્પેલિંગ યાદ રહી ગયા હશે આવા બીજા એજ્યુકેશનલ વિડીયો જોવા માટે મારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મળીએ બીજા વિડીયોમાં થેન્ક યુ ફ્રેન્ડ્સ